સુરતમાં અઠવાલાઇન્સ વિસ્તારમાં મિત્રતા અને અદાવતની ભેદ રેખા ભૂંસતી એક ઘટના સામે આવી છે. જૂની અદાવતનો ખાર રાખી ચાલુ બાઇક ઉપર પસાર થઈ રહેલા મિત્રને બેટનો ફટકો મારી નીચે પાડ્યો હતો. આટલેથી ના અટકતા આરોપીએ યુવકના માથા ઉપર ઉપરા છપરી બેટના અન્ય સાત ઘા ઝીક્યા હતા. જોકે યુવકે હેલ્મેટ પહેર્યો હોવાથી તેનો જીવ બચી ગયો હતો. તે દરમિયાન યુવકે હેલ્મેટ ઉતારતા એક ફટકો માથા ઉપર પણ વાગ્યો હતો, જેથી યુવકનું માથું ફાટી ગયું હતું અને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. જે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. પોલીસે આ મામલે ક્રોસ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. સુરતના અંબાજીના ખાંચા પાસે આવેલા સુવર્ણ પેલેસ નજીક રાત્રિના સવા દસ વાગ્યાના સુમારે ફરિયાદી રાહુલ દિલીપભાઈ નિમન પોતાના મિત્ર ભદ્રેશ શાકલે સાથે બાઇક ઉપર પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક જ સામેથી એક બાઇક ઉપર બે લોકો આવ્યા હતા, જેમાંથી એક યુવક, જેનું નામ પંકજ બગા હોવાનું સામે આવ્યું છે, તેને સહેજ પણ ખચકાયા વિના પોતાની ગાડી ઉપરથી નીચે ઉતરીને પોતાના હાથમાં રહેલા ક્રિકેટ બેટ વડે સામેથી બાઇક ઉપર આવી રહેલા રાહુલના માથા ઉપર જોરદાર ફટકો માર્યો હતો. આ અચાનક થયેલા હુમલાથી રાહુલ ગભરાઈને બેલેન્સ ગુમાવી બેસ્યો અને મિત્ર સાથે બાઇક ઉપરથી જમીન ઉપર પટકાયો હતો. એટલેથી જ ન અટકતા પંકજ બગાએ નીચે પડેલા રાહુલ ઉપર હુમલો કરવાનું ચાલુ રાખ્યું. નીચે પડ્યા બાદ પણ રાહુલ ઉપર આરોપી એક પછી એક બેટના ફટકાઓ મારતો જ રહ્યો. પંકજે ઉપરાછાપરી સાત ફટકા માર્યા, પરંતુ રાહુલના માથા ઉપર હેલ્મેટ હોવાથી તેનો જીવ બચી ગયો, પરંતુ હુમલાખોરોનો ગુસ્સો શાંત થયો નહોતો. જ્યારે રાહુલ હેલ્મેટ ઉતારીને પોતાની સ્થિતિ સંભાળવાની કોશિશ કરી રહ્યો હતો, ત્યારે જ પંકજે ફરીથી બેટ ઉગામીને તેના માથા ઉપર એક જોરદાર ફટકો માર્યો હતો. આ ફટકો સીધો જ માથા ઉપર વાગતા રાહુલ બેભાન થઈને જમીન ઉપર ઢળી પડ્યો. રાહુલને કુલ આઠ ફટકા મારવામાં આવ્યા હતા. તે દરમિયાન રાહુલના મિત્ર ભદ્રેશને પણ માર મારવામાં આવ્યો હતો. આ હુમલા પાછળનું કારણ એક નજીવી બાબત હોવાનું સામે આવ્યું છે. રાહુલ દિલીપભાઈ નિમનની ફરિયાદ મુજબ સત્તરમી સપ્ટેમ્બરની રાત્રે તેઓ તેમના જૂના ઘર પાસે એક મહિલા સાથે વાત કરી રહ્યા હતા. તે સમયે આરોપી પંકજ બગા, સુમિત બગા અને ગોપાલ બગા ત્યાં આવ્યા હતા. મહિલા સાથે વાત કરવા બાબતે પંકજે ગાળાગાળી કરી અને ઝઘડો શરૂ કર્યો હતો. સુમિત અને ગોપાલે રાહુલને પકડી રાખ્યો, જ્યારે પંકજે તેને ફટકો માર્યો હતો. સુમિતે રાહુલને જાનથી મારી નાખવાની ધમકી આપીને ત્યાંથી ભાગી ગયા હતા. તો બીજી તરફ આરોપી પક્ષનું કહેવું છે કે આ હુમલા પહેલા રાહુલે પંકજના ભાઈને માર માર્યો હતો, જેના કારણે આ ઘટના બની હતી. બંને પક્ષોએ સામસામે ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ મામલે ક્રોસ ફરિયાદો નોંધીને તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે પોલીસે ફરિયાદમાં સામાન્ય મારામારીનો ગુનો નોંધ્યો છે, જ્યારે સીસીટીવીમાં દેખાતા દ્રશ્યો ફરિયાદી દ્વારા જણાવવામાં આવેલી વિગતોનો ઉલ્લેખ પોલીસ ફરિયાદમાં કરવામાં આવ્યો નથી. આ હુમલા દરમિયાન મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે ભેગા થઈ ગયા હતા, પરંતુ બેટ હાથમાં લઈને ઉભેલા હુમલાખોરની દાદાગીરી અને ધમકીઓના કારણે કોઈ તેને રોકવાની હિંમત કરી શક્યું ન હતું. રાહુલ બેભાન થઈને પડી રહ્યો છતાં પણ આરોપીઓ ત્યાંથી શાંતિથી ભાગી ગયા. રાહુલને માથામાં ગંભીર ઈજાઓ થઈ હોવાથી તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. તેણે પોલીસ પાસે આ હુમલાને જીવલેણ હુમલો ગણીને કલમ લગાવવાની પણ માંગ કરી છે, પરંતુ પોલીસ દ્વારા હજુ સુધી તે કલમ લગાવવામાં આવી નથી.
શું થયું હતું?
હા, થોડી અમે ચા નાસ્તો કરવા ગયા ત્યાં થોડી અદાવત થઈ તથા એ ભાઈને મેં અમે સમજાવવા ગયો તો એ ભાઈ ત્યાંથી નાસી છૂટ્યા. નાસી છૂટ્યા તો અમે એને આગળ ગયા તો એ ત્યાં ભાગતો ભાગતો એના ભાઈને ફોન તરત કરી દીધો અને અમે લોકો ચાલુ ગાડીએ હતા અને આવીને બે ત્રણ ફટકા માર્યા મને માથામાં, તો હું પડી ગયો. પછી ત્યાર પછી હું બે ભાન થઈ ગયો, તેના પછી મને કંઈ સુધી જ નહીં હતી. પછી ઉઠ્યા અમે લોકો, મારા ફ્રેન્ડને મેં ઉઠાવ્યો.
શા માટે માર્યું?
ખબર નહીં શા માટે એ મને માર્યો. અદાવત તો કંઈ હતી જ નહીં અમારી.
ઓળખો છો કોણ હતા એ લોકો?
એ અમારા જૂના ઘર પાસે રહેતા હતા, સુવર્ણ પેલેસમાં.
કોણ છે એ લોકો?
એ બુટલેગર છે.
શું નામ છે?
પંકજ.
બીજું?
પંકજ છે, સુમિત છે એનો ભાઈ, અને ગોપાલ કરીને છે.
શાનો ધંધો કરે છે એ લોકો?
એક છે તે સોના ચાંદીનો કંઈ કરે છે, ડિલીટ એવું બધું કંઈ કરે છે, ને એક છે તે દારૂનો ધંધો જ કરે છે.
કયા વિસ્તારમાં?
આ બધે જ આ આપણે અહીંયા.
અ, તમને માર મારવામાં આવે છે, સીસીટીવીમાં પણ ઘટના કેદ થઈ છે, શું છે?
સીસીટીવીમાં કે છે, એ કેમેરામાં વીડિયો છે, એ તમે જોઈ શકો છો.
અ, પોલીસે સામાન્ય મારામારીની ફરિયાદ લીધી છે, શું કહેશો?
આ આ સામાન્યમાં વસ્તુમાં એ લોકોએ ધ્યાન આપીને કાર્યવાહી કરવી જોઈએ. આ વસ્તુ જાન લેવા હાલમાં બહુ બહુ જાન લેવા હુમલા કરેલો એ લોકોએ.
શું માંગ છે આપની?
એને કડીથી કડી સજા થવી જોઈએ અને પ્લસ કે જે મારો હોસ્પિટલનો ખર્ચો થયો છે એમને આપવો પડે.